કે ઘરેથી નીકળે માણસ થાકે પછી રોડપતિ એ થાકે ને કરોડપતિ થાકે કમાવાય અબજોપતિ માણસ થાકે અને રેકડી વાળો થાકે હાલો ને પણ થાક ઉતરે કઈ બે ઘેરે હોય જે થાક ઉતરી જાય ઓલો બંગલા મોય જાય થાક ઉતરે જાય આ ઝૂપડા મોય જાય થાક ઉતરી જાય પણ ઘેરે થાકે એનો થાક દુનિયામાં પછી ક્યાંય ન ઉતરે સાહેબ અને ઘરે માણસ તો જ ન થાકે કે માતા પિતા પત્ની પરિવાર સાથે એને પ્રેમ અને લગાવ હોય તો દીકરો દીકરો આવી ગયો મારો પેટ આવી ગયો બાપ મારો દીકરો બેન કે મારો ભાઈ આવી ગયો પત્ની એમ કે મારો પતિ આવી ગયો છોકરા એમ કે મારો બાપ આવી ગયો થાક ઉતરી જાય આ બનેલી હકીકત તમને કહું છું આ નરી વાસ્તવિકતા તમને કહું છું આખી થાક ઉતરે ની સાહેબ એક જણો જેલ માં છૂટી ને ઘીરે જતો હતો ને એ મે વચ્ચે થી કોક જોઈ ગયું અને હડી કાઢીને એની પત્ની ને કહી આવ્યું કે મારા ભાઈ જેલ માં થી છૂટી ને ઘીરે આવે છે તા તો હુપડા જો ઓઠ કાઢી કે એનો તાટીઓ ક્યાંય ઠકે નહીં મને ખબર હતી કે આવશે રોનો આવે જેલ માં છૂટી ને ઘીરા થાક ઉતરે કે ચડે હે પણ માતા પિતા ભાઈ બહેન પરિવારની સાથે સ્નેહ છે જીવન છે બાપ મારું અને તમારું અને આ સમૂહ લગ્ન જે થાય છે અને જે બહુ સારી વાત કરી નીર વ્યસ્ત્રી રહેવું કે ચિલો શક્તિ વર્તણો અને ચારણ ચૂકી જા પણ ચીલો ચિલો વ

પુરસારથ કરી અને જીવન જીવવું અને કોઈ દિવસ વ્યસન ને રાખવું વ્યસન કરો વ્યસન થકી વ્યાધી વધે નસો તો માર એટલે આપણે સોગન ખવાતા ખબર તમારું ચારણ નહીં તમારું કામ ન કરો તો ભરવાડ નહીં આ નશા એટલા માટે હતા એના સોગન ખવાતા કે હું ભરવાડ છું હું ચારણ છું હું વણકર છું વણકર ને પણ એનો નસો હોય સાહેબ હે પછી બીજા નસાની હોય જરૂર છે

એક જણ હાથી આકતો તો ને વાડી એમાં કો એમાં કો કે કીધું હું વાવો આ જો આળ હજી જો તો તમે વ્યસન છે ને વ્યસન મળે ને એટલે આળ આવે સમજી લો બીડી નું કે ચા નું ગમે બીજા આઘરા વ્યસન ની વાત જ કરતો તમને ખાલી આ સામાન્ય કહું છું મે બસ સ્ટેન્ડ માં એક જણ પૂછ્યું મે કીધું મોરબી ની બસ કેટલા વાગે જાય એટલે મને ઘગલાયો છે બેને મને કે અમે મોરબી રહી છીએ અમે એસટી માં નોકરી નોકરી કરી છે હવા ની ચા નથી પીધી તમે હું સોટી પડ્યા ચા મેં નથી કરી દીધી એને આ તો હું વાત કરું છું એક જણો બી થઈ રહી હાથી આગતા આગતા અને લોઢિયા ઉપર બેઠો ખંભે ખરોપીઓ નાખીને ભાઈ તાજો રોડાણો હોય એક બીડી નહોતી એમાં એમાં સીમાડે થી કોક નીકળ્યું એટલે હળી ઊભો રે ઉભો રે એટલે ઊભો રહ્યો એટલે બાજુમાં જેને કઈક બીડી હોય તો દો એટલે હું નથી પીતો ભાઈ

ભાવનગર મહારાજ ને હારે આદારે પાદરનો ધણી સાહેબ એની હારે ચોપાઈ રમતા હતા બેન ચોપાઈ નું વેસમાં રમકનો એક એક બેહત બેહતા દર ચોપાઈ રમતા એ હા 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 ભાવનગર મહારાજ અને હવે પિંગળસી પાતાપા નરેલા ચોપાટ રમે છે અને ચોપાઈટી નમાજ બરાબર જામી એમાં કોઈ માણસે આવી કીધું ખાલીયું તૈયાર થઈ ગયું છે જમવાનું તૈયાર થઈ ગયું એટલે પિંગળસી બાપુ દેવતા સાહેબ ઓહો

આપણે બહુ વિચાર કરો આપણી પાસે દેવાનો હોય તો આપણે કીધું છે ને કે આંસુ પાડવા તો હોય કે નહીં રોવા તો લાગીએ ને આપણે આંસુ બહુ દાન છે સાહેબ કોકના માટે આ હું પાડો બહુ મોટી વાત છે કેવાનો મારો અર્થ એ છે કે માં ખોળિયાના સાનિધ્યમાં મહાદેવ એ પ્રતિષ્ઠા નિમિત્તે હું અને તમે મળ્યા છીએ તો બાપ એટલું નક્કી કરીએ કે આપણે કાય વ્યસની ન બનીએ કોકને મદદરૂપ થાય મને હમણાં એક જણે કીધું તું હારા હારા કામે થોડાક રૂપિયા વાપરવા રસ્તો બતાવો ને મેં કીધું લેણા હોય એના દઈ ગયો પેલા હારા મારું ઈ કામ છે જે પિપા પાપ ન કીજીએ તો પુન કિયા સોબા એટલે મારે મારી માતાઓ બેનો દીકરી બધી બેઠી છે એટલે મારે એક પ્રસંગ આપને કેવો છે કે માણાને માણાનો નસો હોય

નવી જૂની શરત ની વાતો કરે મારે નવી જૂની ના છે એટલે હું કરે એ મને હજી હિન્દી કઈ ખબર આ શરસ્ય દરેક ના જીવન નીકળે છે પણ મારે મારી માતાઓ બહેનો દીકરી બેઠી છે એટલે એક પ્રસંગ કેવો છે સાહેબ લોક સાહિત્ય છે ને એ તો નગદ સોનું છે ભગત બાપુ તો એમ કે તા દુલા કા કે આ લોક સાહિત્યની લોક સાહિત્યની વાતો તમને કેદી નહીં ગમે કે જેદી સોનાને કાટ લાગશે ગંગાજળમાંથી દુર્ગંધ આવશે અને હાવજ જેદી ખડ થા તેદી આ નઈ ગમે છે સોના ને કોઈ કાટ ન લાગે ગંગાજળ માંથી કોઈ દુર્ગંધ ના આવે અને હાવત કોઈ દી ખડ ન ખાય છે આ લોક સાહિત્ય છે આ જીવતર વાત છે બાપ હું કરું તમને ગમે એમ નઈ કોઈ પણ વાતો કરે અને તમને ગમે ચારણ છે અમે ગઢવી છીએ એટલે અમારો ગાલ રસ હોય